ગણેશ ગોંડલનો કેસ અત્યારે ખૂબ જ ચર્ચિત કેસ બની ગયો છે. 4 મહિના પછી ગણેશ ગોંડલને જેલમાંથી મુક્તિ મળી છે. ગુજરાત હાઈકોર્ટે ગણેશ ગોંડલને શરતી જામીન આપ્યા છે. નોંધનીય છે કે એટ્રોસિટી કેસમાં ભાજપ ધારાસભ્યના પુત્ર ગણેશ ગોંડલની ધરપકડ કરવામાં આવી હતી, જેને અત્યારે ગુજરાત હાઈકોર્ટે આપેલા શરતી જામીનની શરતો વિશે વાત કરીશું. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. જૂનાગઢનો બહુચર્ચિત કેસ એટલે કે ગણેશ ગોંડલનો કેસ. ગણેશ ગોંડલને ગુજરાત હાઈકોર્ટ દ્વારા શરતી જામીન આપવામાં આવ્યા છે, જેમાં કુલ 8 શરતોને આધીન ગણેશ ગોંડલને જામીન આપવામાં આવ્યા છે. જો 8 શરતોને આધીન જ્યોતિરાદિત્ય ઉર્ફે ગણેશ ગોંડલને જામીન મળ્યા છે. જે શરતો આધીન ગણેશ ગોંડલને જામીન મળવામાં આવ્યા છે તે 8 શરતોની વાત કરવામાં આવે તો સૌપ્રથમ આવે છે કે 10,000ના બોન્ડ અને પૂર્વ મંજૂરી વગર ભારત દેશ ન છોડવા માટે કોર્ટે તેને આદેશ કર્યો છે. આ સાથે ટ્રાયલ કોર્ટમાં સુનાવણી બાદ 6 મહિના સુધી જૂનાગઢમાં પ્રવેશ ન કરવાની શરતે તેને જામીન મળ્યા છે. એટલું જ નહીં પરંતુ ટ્રાયલ કોર્ટ સમક્ષ ઇમૂવેબલ પ્રોપર્ટી અને તેના લોકેશન સહિતની વિગતો રજૂ કરવા આદેશ કરવામાં આવ્યો છે. આ સાથે જામીનદારોની યોગ્ય વિગતો ટ્રાયલ કોર્ટ સમક્ષ રજૂ કરવા પણ કોર્ટે હુકમ કર્યો છે. કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવી રાખવા અને કોઈ પણ ક્રિમિનલ એક્ટિવિટીમાં ભાગ ન લેવા કોર્ટ દ્વારા હુકમ કરવામાં આવ્યો છે. પુરાવા સાથે છેડછાડ ન કરવા અને કેસ સાથે જોડાયેલા કોઈ પણ વ્યક્તિને સીધી અથવા તો આડકતરી રીતે પ્રેરિત ન કરવા પણ હુકમ આપવામાં આવ્યો છે. ત્યારે જો આ કોઈ પણ શરતોનો જો ગણેશ ગોંડલ ભંગ કરશે તો તેના જામીન રદ થઈ શકે છે. ત્યારે તેને 8 શરતોને આધારે જામીન આપવામાં આવ્યા છે અને શરતી જામીન આપવામાં આવ્યા છે, જેમાં સૌ પ્રથમ તો તે ગોંડલમાં પ્રવેશ નહીં કરી શકે, તેની સાથે જ પુરાવાની સાથે છેડછાડ ન કરવા અને કેસ સાથે જોડાયેલા કોઈ પણ વ્યક્તિને સીધી અથવા તો આડકતરી રીતે પ્રેરિત ન કરવા માટે પણ હુકમ કરવામાં આવ્યો છે. તેની સાથે જ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવી રાખવા અને કોઈ પણ ક્રિમિનલને એક્ટિવિટીમાં ભાગ ન લેવા માટે પણ તેના દ્વારા હુકમ કરવામાં આવ્યો છે. તેની સાથે વાત કરવામાં આવે જામીનદારોની યોગ્ય વિગતો ટ્રાયલ કોર્ટ સમક્ષ રજૂ કરવા માટે પણ કોર્ટે તેને હુકમ કર્યો છે. આજે તેના શરતી જામીન છે, તેના શરતોને લઈને કોર્ટ દ્વારા તેમને જામીન આપવામાં આવ્યો છે અને તેની સાથે જ તેને જામીન આપવામાં આવ્યા છે અને કહેવામાં આવ્યું છે કે આજે દરેક વસ્તુનો ભંગ કરવામાં આવશે તેના જામીન છે તે રદ થઈ જશે. ત્યારે આ વિષય પર આપનું શું કહેવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.